રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો? કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કરી લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું. અને એમાંય પાછા શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે રાજદીપ રીબડા. તો કોઈના બાપનું નહીં હાલે ને ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ, હાલો તમારે.
Rajdeepsinh Ribda અને વિવાદિત ટિકટોક સ્ટાર કીર્તિ પટેલનો જે અત્યારે વિવાદ આપણી સામે આવી રહ્યો છે તેમાં હવે નવો વળાંક સામે આવ્યો છે, કારણ કે જે રીતે સમાચાર એવા મળ્યા હતા કે ક્યાંક કીર્તિ પટેલે એક વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયા ઉપર મૂક્યો અને પછી ડિલીટ કરી નાખ્યો. એટલે આખો મામલો શું છે, વિડીયો ડિલીટ કરવા પાછળનું કારણ શું છે અને હવે કીર્તિ પટેલે શું જવાબ આપ્યો છે તે બધી જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિધિ. કીર્તિ પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર એક વિડીયો મૂક્યો જેમાં રાજદીપસિંહ રીબડા છે તેમને પડકાર ફેંકવામાં આવ્યો હતો. તેમને ઘણી બધી વાત એટલે કે તેમને ટોણા પણ મારવામાં આવ્યા હતા, જેમને લઈને રાજદીપસિંહ રીબડા છે તેમણે પણ ક્યાંક વાત કરી હતી કે kirti patel સસ્તી પ્રસિદ્ધિ માટે આ બધું કરી રહી છે. એટલે જ્યારે વિડીયો વાયરલ થયો ત્યારે અચાનક એક વિડીયો એ પણ સામે આવ્યો કીર્તિ પટેલનો, જેમાં તેઓ ખુલાસો કરી રહી છે કે આખો વિવાદ શું છે, શા માટે આ વિડીયો ડિલીટ કરવામાં આવ્યો. જો ખુલાસાની વાત કરવામાં આવે તો આ વખતે કીર્તિ પટેલે જાહેરમાં એવું કીધું છે કે રીબડાના કોઈ જ એક વ્યક્તિ પાસે તેમને પૈસા લેવાના હતા, જાહેર ખબરના પૈસા લેવાના બાકી હતા. અચાનક જે ભાઈ છે તે પૈસા નહોતો આપતો અને આખી જ વાતની અંદર રાજદીપસિંહ રીબડા છે તે પડ્યા અને રાજદીપસિંહ રીબડાએ એવું કહ્યું હતું કે તમને તમારા પૈસા મળી જશે, પરંતુ જે વ્યક્તિ પાસે પૈસા લેવાના હતા એ પણ ફોન નહોતો ઉપાડતો. રાજદીપસિંહ રીબડા તરફથી પણ કોઈ જ જવાબ નહોતો આપવામાં આવતો, એટલે કીર્તિ પટેલે આ વિડીયો બનાવ્યો. પરંતુ જેવા પૈસા કીર્તિ પટેલને મળી ગયા, કીર્તિ પટેલે આ વિડીયો પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપરથી ડિલીટ કરી નાખ્યો. પરંતુ તેમ છતાં વિડીયો વાયરલ થયો. હવે જ્યારે આખી ઘટના બની, જે મુદ્દો છે તે ચગ્યો, એમના પછી કીર્તિ પટેલે ફરી એક વખત પોતાનો વિડીયો મૂક્યો છે. હવે આ વિડીયોમાં શું ખુલાસા કરવામાં આવ્યા છે, રાજદીપસિંહ રીબડાને શું ચેલેન્જ આપવામાં આવી છે તે પણ સાંભળીએ.
હા હા હા, સવાર સવારમાં જાગી તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે kirti patel ડરી ગઈ. હવે મને ખબર પડી કે 12 તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે kirti patel રાજદીપ રીબડાથી ડરી ગઈ. પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાવું, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે.
અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ, પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો રાજદીપ રીબડાને મારે એવું કહેવું છે કે તમે આટલા સેવાના કાર્યો કરો છો, તો તમે સેવા બતાવો છો વિડીયોઝમાં, તો એ તમે ખાલી કેવા પૂરતી જ સેવા કરો છો, કોઈ રાજનીતિમાં આવવું છે એના માટે સેવા કરો છો કે બીજું કોઈ કારણ છે? તમારે કોઈ પણ દીકરીને ધમકી આપવાની જરૂર શું પડી ને? એ પણ અમીર મર્ચન્ટ માટે તમે કીર્તિ પટેલને ધમકી આપો છો કે થાય કરી લેજો, પૈસા નહીં મળે, આમ તેમ ફલાણું ઢીકણું. અને એમાંય પાછા શાક માર્કેટની જેમ બાર્ગેનિંગ કરાવે છે રાજદીપ રીબડા. તો કોઈના બાપનું નહીં હાલે ને ડરતી તો કોઈના બાપથી નથી. આવી જાઓ, હાલો તમારે.
જે રીતે આખો વિવાદ અત્યારે ચગી રહ્યો છે કીર્તિ પટેલ અને રાજદીપસિંહ રીબડાને લઈને, કારણ કે પૈસાની ઉઘરાણી કરવાની હતી, પૈસા આપવામાં નહોતા આવ્યા, ફોન નહોતા ઉપાડવામાં આવતા, અને પછી ફરી એક વખત કીર્તિ પટેલે પોતાના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો મૂક્યો છે અને રાજદીપસિંહ રીબડાને ક્યાંક તેઓ પડકાર ફેંકતી હોય તેવું પણ લાગી રહ્યું છે. આખા વિવાદને લઈને આપનું શું કહેવું છે, આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.